મહેસાણા જિલ્લા કોંગ્રેસનું જિલ્લા પંચાયતમાં વિરોધ પ્રદર્શન. અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જીબી ગઢવીના રાજીનામાની માંગ સાથે વિરોધ પ્રદર્શન. ડોક્ટર ગઢવીએ સંજય ગાંધીની જેમ નસબંધી નહીં કરતા હોવાનું આપ્યું હતું નિવેદન. આ મામલે કોંગ્રેસે નોંધાવ્યો વિરોધ. ડોક્ટર ગઢવીના રાજીનામા અને ખાતાકીય તપાસની માંગ. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24, મહેસાણા.
હમણાં આપની મીડિયા સમક્ષ એડીએચઓ ડૉક્ટર ગઢવી, જે એક પાર્ટીના પ્રવક્તા બની અને સ્વર્ગસ્થ સંજય ગાંધીજીનું નામ લીધું, તેમની અનઆવડત છુપાવવા, તેમના સીધી દેખરેખ નીચે થયેલા ખોટા નસબંધીનો કેસો છુપાવવામાં સારું થઈ અને રાજકીય સ્ટેટમેન્ટ આપી અને તેઓ શું સાબિત કરવા માગે છે તે અમે પ્રશ્ન પૂછ્યો છે. ડૉક્ટર ગઢવીને અને ડૉક્ટર કાપડિયાને, જે જવાબદાર અધિકારીઓ છે, તેમને તાત્કાલિક અસરથી સરકારનું ઓપરેશન ગંગાજળ અમલ કરી અને ફરજ મોકૂફી કરી દેવા જોઈએ. આવા જે આમ જનતાના આરોગ્ય સાથે ચેડા થતા હોય જ્યારે મહેસાણા જિલ્લાની અંદર, તો આવા અધિકારીઓને તાત્કાલિક બરખાસ્ત કરી તેમની સામે દંડાત્મક, શિક્ષાત્મક પગલાં લેવા માટે અમે આજે જ્યારે ડીડીઓશ્રીને અનુરોધ કર્યો છે. જો આગામી સમયમાં આ પગલાં ભરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ મહેસાણા જિલ્લાની આમ જનતાને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરશે.